હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો રામ રામ ને સીતારામ ને મારા જય માતાજી. તો જો આજે આપણે બપોર કેડે બપોર ટાઈટ કર્યો છે, શરૂ કર્યો છે. તો પછી કેન પાવું પીડ્યા
હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી. આપણે જો નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે, હું જાઉં છું નાસ્તો કરવા. જો પૈસા લઈ લીધા, હવે જાઉં હું નાસ્તો કરવા.
છે, નાસ્તો કરવા જશો?
હા હો, અમારે 4 વાગે રોજ ટાઈમ છે નાસ્તો કરવાનો.
આજે 4 વાગે બ્લોગ શરૂ કર્યો છે અમે, કારણ કે
અમારે નાસ્તાનો ટાઈમ રોજ હીરાવાળા રોજ નાસ્તો કરતા જ હોય.
હા, હીરાવાળા રોજ 4 વાગે નાસ્તો કરે.
અમારે નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે, નાસ્તો કરી આવું.
હા હા, એ નાસ્તો કરી આવે અમે. તો જો અમારા કારીગર શું કરે છે, જઈએ આપણે આપણા કારીગર આગળ. અરે હીરામાં મંદિર છે ને તું કેમ ગઈ ગઈ કરે બધું?
અમાર તેજી છે.
તમારે તેજી હાલે છે
અમારે ઈરાદ નથી ખૂટતો.
કે તમારે હીરા નથી ફૂટતા એમ નથી?
બધાને ભલે મહેંદી હોય, અમારે એકને તેજી.
તમારે શેઠ હારા છે એટલે
અમારે શેઠ જે કારખાનું નથી ચાલુ કર્યું એવા હારા છે.
કારખાનું નહીં શરૂ કર્યું એટલે હારા છે ને.
હા,
કારખાનું પોતાનું બનશે પણ તમને હીરા નથી ફૂટવા દીધા.
અમને હીરા ન ખૂટવા દે.
અમારે એને હીરાને ઢગલો કીધું દીધો.
અમારે શેઠ તો
આ છે, આ મોટી ઢગલી દેખાય એ બપોર કાલાની બનાવી છે અને આ બપોર પછીને બનાવ્યા છે. જો એટલા તમારે એમ ખાયા પાદરા ખાસા આપી દેવી છે એટલે ગઈ ગઈ કરે ઊભી ન થાય બહુ એટલે.
મહિલાને એવું જ હોય, છોકરી શું કરે?
ના રે ના જો જો તો હવે નાસ્તો કરી આવો તો આવો.
કોકની કરે તો કોક મરે ને.
બેન નાસ્તો લેવા ગયા જ છે. આજ નથી દેખાડો નાસ્તો હું છે, પછી ક્યાં છે અમુક અમુક તમે બહુ નાસ્તો કરો છો.
સારું સારું બહુ રાંધે છે.
હા, હવે તમે સારું સારું બહુ ખાવ છો એટલે અમુક અમુક પછી ક્યાં છે.
અમારે કુટકી બહુ કે
હા, તો પછી તમે સારું સારું બહુ ખાવ છો.
કે વિડીયો ઉતારવો હોય સારું સારું રાંધે ખાય.
હા, પછી
તેમાં નથી વિડીયો ઉતારતા હોય.
અમારે એક સમીર છે એવો, એ એમ કે બહુ હાલું હાલું ખાય છે, હાલું હાલું ખાય છે.
અમારે મહેમાન આવે એટલે સારું સારું રાંધી એમ થાય.
ના
સાઈ નથી રાંધતા.
ના, કાંઈ નહીં, બ્લોગ ઉતારવા માટે સારું નથી રાંધીને ખાતા. મહેમાન મહેમાન આવ્યું હોય એટલે બનાવવાનું. આપણે મહેમાનને માન દેવાનું તે ફરી ગયા. મહેમાન એમ ન કહીને જાવ અમે પૂછા ખાખ્યા, અમને ક્યાંય ખવડાવ્યું નહીં, શાક રોટલા ખવડાવીને છૂટા કર્યા, એવી રીતના મહેમાન ન કહી જવો પડે.
મહેમાન આવવાના છે 11 હજી.
હા, 11 મહેમાન આવવાના છે ફૂલે ફૂલ. એવો તો કાલનો ઓર્ડર તો આવી ગયો છે ફોન, એ અમે બધા આવવાના છીએ ફેમિલી, ફૂલ ફેમિલી સાથે. જો આવે તો પાછું આગળ આવી છે ગાડી આપણે.
વિડીયોમાં આવે તો ઉતારશું.
હવ વિડીયો બ્લોકમાં એ તો બધા આવે એમ છે, એ તો મોજેલા છે. કાલે જ કહેતા ને બધા શૂટિંગ લઈ લો, પણ કાલે પાછા હતી ને એટલે શૂટિંગમાં નથી લીધા એને. કેમ કે એમાં લેવાય જ નહીં ને એવું એવું વસ્તુમાં આપણે ગયા એટલે ન લેવાય, બહાર બીજી ગયા હોય ને તો લેવાય. જો અમારી બેન આવી ગયા લેસન કરવા. જો આમ જો હોય, જો હા, અમારા ધોળા બેન આવી ગયા લેસન કરવા. નામ શું છે? જયશ્રી બેન. જય કાજલ. તમારું?
માહીબેન, માહીબેન દૂધવાળા. હે, એમાં એવું આવ્યું છે, માહીબેન આવી ગયા લેસન કરવા. મારા ગાયત્રીબેન હેઠા રાહડા લે છે. મારા દેવાંશીબેન તો હું શું જ નહીં મોટું કરે. શું કરો છો તમે? લેસન કરો છો? આ જો અમારે લેસન કરવા આવ્યા છે. આ બેન એ લેસન કરે છે, આ બેન એ લેસન કરે. જો આઈને પા નવા બેન આવ્યા છે આજ. તમે શું કરો છો બેન?
અમે લેસન કર્યું છે.
લેસન કરો છો? એ કેટલામું ભણે?
પાંચમું.
પાંચમું. તો હેરલિંગ તો હારી નથી પડતી ને, ગબડ ગોટા કેમ લખ્યા છે?
ઈ જાજુ બહુ લેસન છે.
ઝાઝુ લેસન આપ્યું છે, એમાં તમારે ગબડ ગોટા પાડવા મળ્યા. વાહ.
ગબર ગોટા પ્રભુ મોટા.
હા, જો એ અમારે લેસન કરે છે પણ કે ગબડ ગોટા ને પ્રભુ મોટા. હા, તમે બોલો લ્યો છે આજ માહી બેન. હા, કંઈક બોલો આડું. હા, લેસન કરવા આવ્યા છે ને. હા, અમારા જો આ બેન આવ્યા છે ને કાજલ બેન ને. એકાદું ગીત ઠપકારો લે. તમારે બેને ગીત શકાયું જો.
સાંજના ડંબર ગાજે, અમર ગાજે ને મેગા ડંબર ગાજે, અસાની સાંજના ડંબર ગાજે, માથે માથે મોરલા ટવકા બોલે, ટવકા બોલે, ટવકા બોલે ને ઢેલ ડોલે.
હા, તો એ ગીત ગાય છે પણ થોડાક ડસકાપ લઈ જાય છે અમારી બેન જો.
ગોવાળિયાન પાવા વાગે, પાવા વાગે ને સુતરી ગોપીઓ જાગે, હીરાની વાડીએ અસાની સાંજના ડંબર ગાજે, ભાભીની ચુંદડી ભીજાઈ જાય છે, ચૂતેલા
ભાભીની
રાતી નથી, આ લીટી આવી આ તો.
ચાલો તો જો સરસ મજાનું ગીત બેન એ ગાયું અમારે. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહીજો.
ટવકા કરે.
જો પાછું શકાયું છે બેનું ગીત.
અંબર ગાજે ને મેઘા ડંબર ગાજે. મારે એક બેન અસાની સાંજના ડંબર ગાજે. પૂરું થઈ
ના, જો સરસ મજાનું ગીત ગાયું બેનું એ અમારા નાની નાની.
ગાયત્રી.
હા, જો, જો, કન્ટિન્યુ. હા, જો ગાયત્રી બેન આવ્યા અત્યારે ધાબા પર. જો અમારે એક ના બજારે પડે પડે રેડ્યું નાખે છે.
છે તો બે બેનું રાખવાનું છે. તો આ માહીન દેવાંશી, ઓલું ઝલક ને દેવાંશી બે છે. 1, 2, 3, 4.
લીંબુ ચમચી ની ચેલેન્જ છે, તો જો આ ત્રણ બેનો આવશે. 1, 2, 3, સ્ટાર્ટ.
બેની બેનનું પેલું લીંબુ પડી ગયું છે એટલે આવડ થઈ જાય.
બે, ત્રણ, ટુ, થ્રી, સ્ટાર્ટ. વિજેતા બન્યા છે, તો જોવો, આ બે બેનો આવશે. 1, 2, 3, સ્ટાર્ટ. કોણ આ બે માં જીતે છે કોને ખબર હોય, જોવો. જીતી ગયા દેવાંશી બેન, જોવડા જીતી ગયા ને દેવાંશી બેન? જીતી ગયા જો દેવાંશી બેન અમારે.
આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.